નમસ્કાર ક્રિકેટ ફેન્સ, Benefit Newsમાં આપનું સ્વાગત છે. આજે મુંબઈના વાનખેડે સ્ટેડિયમમાં ગુજરાતની ગર્જના અને મુંબઈના મહારથીઓ વચ્ચે થશે પોઈન્ટ ટેબલ માટેની લડાઈ. Mumbai Indians પાસે Suryakumar Yadav, Rohit Sharma, Hardik Pandya અને Ryan Rickelton જેવા વિસ્ફોટક બેટ્સમેન. Hardik Pandya અને Tilak Varma જેવા ફિનિશર્સ ટીમને મોટા સ્કોર બનાવવામાં અને ચેસ કરવામાં મદદ કરે. Jasprit Bumrah ની ઝડપ અને યોર્કર થકી ડેથ ઓવરમાં રન રોકી શકે. ટ્રેન્ટ બોલ્ટ અને Deepak Chahar જેવા અનુભવી બોલર થકી બોલિંગ વધુ મજબૂત બની. બેટિંગ ઓર્ડરની ધીમી શરૂઆત ટીમ માટે ચિંતાનો વિષય બની. બીજી તરફ બુમરાહ અને બોલ્ટની હાજરી હોવા છતાં એમઆઈમાં સ્પિન વિભાગમાં પ્રમાણમાં નબળો. ગુણવત્તાયુક્ત સ્પિનર ન હોવાથી મિડલ ઓર્ડર અને ટીમના મુશ્કેલી બની શકે છે. એમઆઈએ વાનખેડેમાં 87 આઈપીએલમાંથી 53 જીતી છે, જે તેનો મજબૂત હોમ રેકોર્ડ દર્શાવે છે. 2025ની સિઝનમાં Rohit Sharma અને Ryan Rickelton જેવા ખેલાડીઓનું ચઢાવ ઉતારવાળું ફોર્મ ટીમ માટે ચિંતાનો વિષય બની. Hardik Pandya અને નયન ધીર જેવા ખેલાડીઓની અસ્થિર બેટિંગ મધ્યક્રમ માટે ચિંતા વિષય બની. ગુજરાતને યુવા કેપ્ટન શુભમન ગિલનું નેતૃત્વ મળ્યું. સાંઈ સુદર્શન અને જોસ બટલરથી ટોપ ઓર્ડરમાં મળતી મજબૂતી. Sherfane Rutherford અને રાહુલ તેવટિયાની ફિનિશિંગની ભૂમિકા. Rashid Khan ની સ્પિન, Mohammed Siraj અને Prasidh Krishna ની ઝડપી બોલિંગથી ટીમને બોલિંગમાં વધુ મજબૂતતા મળી. ટીમની દબાણ હેઠળ રમવાની ક્ષમતા તેને ખાસ બનાવે છે. ટીમમાં અનુભવી ખેલાડીઓની ઓછી સંખ્યાના કારણે મોટી મેચમાં તેને નુકસાન થઈ રહ્યું છે. ટીમને મિડલ ઓર્ડરમાં રન રેટ જાળવવામાં કરવો પડતો સંઘર્ષ, ખાસ કરીને વાનખેડે જેવી ઝડપી પીચ પર. Rashid Khan સિવાય સ્પિન વિભાગમાં સાંઈ કિશોર પરની નિર્ભરતા ટીમ માટે મુશ્કેલી બની છે. ટોપ ઓર્ડરના ખેલાડીઓની નિષ્ફળતાના સમયે મિડલ ઓર્ડર પર વધતું દબાણ ટીમ માટે મુશ્કેલી બની શકે છે. વાનખેડેની પીચ તેની બેટિંગ ફ્રેન્ડલી પ્રકૃતિ માટે જાણીતી છે. નાની બાઉન્ડ્રીના કારણે બેટ્સમેનો માટે આદર્શ છે. પીચ શરૂઆતમાં ઝડપી બોલરનો થોડો સ્વિંગ આપે છે. આઈપીએલમાં સરેરાશ પ્રથમ ઇનિંગનો સ્કોર અહીં 190ની આસપાસ રહ્યો છે. સાંજની મેચમાં ડ્યુની હાજરી બોલરો, ખાસ કરીને સ્પિનરો માટે મુશ્કેલી ઊભી કરી શકે છે. એમઆઈ અને જીટી વચ્ચે વાનખેડેમાં બે મેચ રમાય છે, જેમાંથી બંને એક એક મેચ જીતી હતી. જો કે બંને ટીમો વચ્ચે અત્યાર સુધીમાં છ મેચ રમાય છે, જેમાંથી એમઆઈએ ચાર જ્યારે ગુજરાતે બે મેચ જીતી છે. જો વાનખેડે સ્ટેડિયમની વાત કરવામાં આવે તો આ મેદાન પર અત્યાર સુધીમાં 121 આઈપીએલ મેચ રમાય છે, જેમાંથી પહેલી બેટિંગ કરનારી ટીમ 54 વાર જ્યારે ચેસ કરનારી ટીમ 67 વાર જીતી છે. વાનખેડેમાં ચેસ કરનાર ટીમને થોડો ફાયદો રહ્યો છે, ખાસ કરીને ડ્યુ ફેક્ટરને કારણે. આજની મેચમાં Rohit Sharma, Suryakumar Yadav પર મોટો સ્કોર બનાવવાની જવાબદારી રહેશે, જ્યારે બુમરાહ અને બોલ્ટ પાવર પ્લેમાં વિકેટ લેવાનો પ્રયાસ કરશે. શુભમન ગિલની ઓપનિંગ અને રાશિદ ખાનની મિડલ ઓવરમાં બોલિંગ નિર્ણાયક રહેશે. ત્યારે આજની મેચમાં બંને પડોશી રાજ્યોની ટીમ પોઈન્ટ ટેબલમાં પોતાનું સ્થાન અર્જિત કરવાના ઈરાદે મેદાને ઉતરશે.